હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Excellence Classes. આપણે ભણીએ છીએ ધોરણ 10 નું ગણિત અને ધોરણ 10 ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 20. અહીંથી આગળના 1 થી 19 દાખલા અને સ્વાધ્યાય 5.1 અને એની સિવાયના આ ચેપ્ટરને લગતા તમામ સૂત્રના વિડીયો આપણે આપણી YouTube ચેનલની અંદર પ્લેલિસ્ટમાં મૂકી દીધા છે. જો તમે વિડીયો ન જોયા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો આજે આપણે જોવાનું છે દાખલા નંબર 20. સૌપ્રથમ રકમ વાંચીએ, સમજીએ અને પછી દાખલો ગણીએ. અહીં શું કીધું છે કે રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા 5 ની બચત કરે છે. તો આપણે ખબર છે કે સમાંતર શ્રેણીનો દાખલો છે, તો અહીં જે કહી દીધું હતું કે પ્રથમ અઠવાડિયે, તો એ આપણું પ્રથમ પદ થશે. તો અહીં આપણે બધું લખતા જઈશું સાથે સાથે, તો આપણા માટે ઈઝી રહેશે. તો પ્રથમ અઠવાડિયે રૂપિયા 5 ની બચત એટલે આપણા માટે શું થઈ ગયું? તો કે એ થઈ ગયો. આગળ, અને પછી તેની અઠવાડિયે બચતમાં રૂપિયા 1.75 નો એ વધારો કરે છે. એટલે કે દર અઠવાડિયે કેટલાનો વધારો કરે? તો કે રૂપિયા 1.75 નો વધારો કરે. મતલબ કે દર અઠવાડિયે વધારો થાય છે, તો આપણા માટે શું થઈ જાય? સામાન્ય તફાવત ડી. વધારો એટલે પ્લસ આવશે 1.75, બરાબર. હવે આગળ જો n માં અઠવાડિયું, એટલે કે કયું અઠવાડિયું છે આપણે ખ્યાલ છે નહીં, તેથી n બરાબર શું થઈ ગયું? તો કે પ્રશ્નાર્થ ચિહ્ન. n માં અઠવાડિયે એટલે તેની બચત રૂપિયા કેટલા છે? તો કે 20.75 રૂપિયા હોય તો n નું મૂલ્ય આપણે મેળવવાનું છે. અહીં કીધું છે n નું મૂલ્ય શોધો, તો n બરાબર આપણે પ્રશ્નાર્થ ચિહ્ન. હવે બચત n માં અઠવાડિયે એટલે કે an, n માં અઠવાડિયે એટલે an થશે. કેટલા રૂપિયા છે? તો કે 20.75. આપણે જ્યાં an ની n કિંમતો દર્શાવશું એમાં આપણે રૂપિયા લખવાની જરૂર છે નહીં, કેમ કે આપણે એ શ્રેણી બનાવી દીધી છે. તો અહીં a બરાબર 5 થઈ ગયા. એના પછી આગળના દરેક પદમાં કેટલો વધારો થતો જશે? તો કે 1.75 નો. n નો અઠવાડિયે કીધું છે એટલે n આપણે મેળવવાનું છે અને n નો અઠવાડિયેની કિંમત આપણે આપી દીધી છે શું? તો કે an કહેવાય એને કેટલી? 20.75. તો રકમમાંથી આ એટલું આપણે સમજી જશું તો હવે આપણા માટે આ દાખલો સાવ ઈઝી થઈ જશે. હવે કઈ રીતે ગણશું? તો કે આપણે જોઈ શકીએ કે આ એટલી કિંમતો કયા સૂત્રમાં આવે? તો કે an. તો આપણે an નું સૂત્ર મૂકી દેશું કે an બરાબર શું થશે? તો કે an બરાબર a વત્તા કૌંસમાં n 1 કૌંસ પૂરો d. બધી જ કિંમતો મૂકી દઈએ. An કેટલી છે? 20.75. એને આપણે આવી રીતે મૂકીશું, પોઈન્ટ દૂર કરશું તો 20.75, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે બે આંકડા. તો બે આંકડાની જગ્યાએ હું કેટલા મૂકી શકું? તો કે છેદમાં 100 બરાબર. એની જગ્યાએ કેટલા? તો કે 5 પ્લસ n 1 અને d. D ની જગ્યાએ કેટલા? તો કે 0.75 ની જગ્યાએ 175 અને પોઈન્ટ પછી બે આંકડા, એટલે અહીં પણ છેદમાં કેટલા મૂકી દઉં છું? તો કે 100 મૂકી દઉં છું. હવે આ 5 અહીં પ્લસ, આ બાજુ આવશે તો માઇનસ થશે, એટલે અહીં બસ 2075 ના છેદમાં 100 માઇનસ 5 બરાબર અહીં તો બધું એમને એમ રહેશે, n minus 1 175 ના છેદમાં કેટલા? તો કે 100. અહીં આની બાદબાકી કરવાની છે તો 100 અહીં કશું જ નથી, તો કેટલા હશે? 1, એટલે કે આ 100 અહીં ગુણાશે, 1 અહીં ગુણાશે, તો 1 અહીં ગુણાય એટલે એ એમનું એમ રહેશે. 2075 માઇનસ 100 અહીં 5 સાથે ગુણાય એટલે કેટલા થઈ જાય? તો કે 500, અને છેદમાં અહીંથી કેટલા રહેશે? તો કે 100 બરાબર અહીં n minus 1 અને 175 ના છેદમાં કેટલા હશે? તો કે 100. હવે 2075 માઇનસ 500, તો અહીં કેટલા રહેશે? તો કે 2000 માંથી 500 કાઢશો એટલે 1575. તો અહીં કંઈક આવું વધશે, 1575 ના છેદમાં 100 બરાબર. આ સામેની સાઈડ જે છે એને આપણે હવે આની સાઈડ લઈ લઈએ. 100 ભાગાકારમાં છે, આ સાઈડ આવશે એટલે ગુણાકારમાં, અને 175 ગુણાકારમાં છે, આ સાઈડ આવશે એટલે ભાગાકારમાં, તો અહીં 175 બરાબર અહીં n minus 1 બરાબર છે. હવે આપણે 100 100 કેન્સલ કરી શકીએ, કેમ? તો કે બંને ભાગાકારમાં છે. હવે અહીં 1575 માં છેદમાં 175, તો 1575 ના છેદમાં 175 બરાબર અહીં n minus 1. હવે તો કે હવે 175 અને 1575 કંઈક સંબંધ હોવો જોઈએ, તો આપણે પ્રયત્ન કરીએ કે અહીં 175 ને કઈ સંખ્યા વડે ગુણાકાર કરીએ તો 1575 આવી શકે. તો આપણે સૌપ્રથમ જોઈએ તો અહીંયા 200 ની આડે સંખ્યા આપણે સમજી લઈએ 1500. તો અહીં કેટલા વડે ગુણશું તો અહીં થશે? તો કે 2 ને 7 વડે ગુણીએ તો કંઈક 1400 ની આજુબાજુ આવે, 8 વડે ગુણીએ તો 1500 ની આજુબાજુ આવે. તો અહીં 200 માં ઓછા છે એટલે 8 વડે આપણે ગુણવાનો પ્રયત્ન કરીએ, પછી 8 વડે ન આવતા હોય તો 7 વડે કે 9 વડે પ્રયત્ન કરીએ. તો અહીં સાઈડમાં કરું છું 175 ગુણ્યા 8, 8 પંચા 40 ની 0 વધી પડશે 4, 7 અઠ્ઠા 56, 56 ને 4 0 વધી પડશે 100, 8 અને 8 એકુ 8, 8 અને 100 14. તો અહીં કેટલા આવશે? 1400, જે આનાથી નાની સંખ્યા છે. તો હવે 175 ને 9 વડે ટ્રાય કરી લઈએ. 175 ગુણ્યા કેટલા? તો કે 9, 9 પંચા 45 માં 5 વધી પડશે 4, 9 સત્તા 63, 63 અને 4 67, વધી પડશે 100, 9 એકુ 9, 9 અને 100 કેટલા થઈ જશે? 15. તો અહીં પૂરેપૂરી કમ્પ્લીટ સંખ્યા આવે 1575. તો અહીં 175 નવા કેટલા થશે? 1575. તો અહીં 9, અહીં માઇનસ 1 બરાબરની આ સાઈડ લેશું એટલે કેવા થશે? તો કે પ્લસ 1 બરાબર n. તો n બરાબર આપણે કેટલા મળી જશે? તો કે 10. તો અહીં n ની કિંમત આપણે કેટલી મળી? 10. તો n શું હતું? તો કે n માં અઠવાડિયે. તો આજે 20.75 રૂપિયાની રકમ છે એ ક્યાં અઠવાડિયાની હશે? તો કે 10મા અઠવાડિયાની હશે. તો અહીં આપણે આવી રીતે લખી દઈએ, કોની બચત? તો કે રામકલીની 10મા અઠવાડિયાની બચત રૂપિયા 20.75 થશે. તો અહીં દાખલા નંબર 20 જો આપણે માહિતી તારવી લેશું તો પછી આગળ આપણે ફક્ત ખાલી સાદું રૂપ આપવાનું છે. તો અહીં આ હતો સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 20. તો અહીં સ્વાધ્યાય 5.2 પૂર્ણ થાય છે. હવે આપણે આગળના વિડીયોમાં જોશું સ્વાધ્યાય 5.3 ના દાખલા.